નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાર ત્રણ બે હજાર પચીસ, વાર બુધવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, કારણ કે આપણે હવે દસ હજાર સબસ્ક્રાઈબરની એકદમ નજીક છીએ. એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરી અને આપણે વહેલી તકે આ ચેનલ ઉપર પણ દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો હવે આપણે આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો બાણું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો બાવીસ રૂપિયા હતો. તુવેર આજે અગિયારસો વીસથી ચૌદસો છત્રીસ રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ, વટાણા અગિયારસોથી સત્તરસો પચાસ, મેથી આજે આઠસો પચાસથી તેરસો વીસ, એરંડો અગિયારસો અઠ્યાસીથી બારસો સત્યાવીસ, કાળા તલ આજે પાંત્રીસોથી બાવનસો નવ્વાણું, સોયાબીન સાતસો પાંત્રીસથી સાતસો સડસઠ, પીળા ચણા એક હજારથી એક હજાર સુડતાલીસ, સફેદ ચણા આજે તેરસોથી ઓગણીસો રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો વીસથી ત્રણસો પંચોતેર, લસણ નવસોથી બારસો, અડદ અગિયારસો પચાસથી સોળસો, ધાણા બારસો દસથી સત્તરસો એંસી, ધાણી બારસો સાઠથી બાવીસો પચાસ રૂપિયા, તલ સત્તરસોથી બે હજાર, ઝીણી મગફળી નવસો ચાલીસથી બારસો વીસ, જાડી મગફળી નવસો વીસથી અગિયારસો પાંચ, કપાસ આજે તેરસો ચાલીસથી ચૌદસો એંસી. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા પૂરા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો અઠ્યાવીસ, ચણા નવસો એકાવનથી એક હજાર અઠ્યાવીસ, તુવેર આજે તેરસોથી ચૌદસો સત્તાવન, ધાણી તેરસોથી સોળસો ત્રીસ, ધાણા આજે તેરસોથી પંદરસો ઇઠોતેર, સોયાબીન સાતસોથી આઠસો એક, તલ સત્તરસોથી એકવીસો અડતાલીસ, જાડી મગફળી નવસો દસથી એક હજાર સડસઠ, ઝીણી મગફળી નવસોથી એક હજાર આડત્રીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો તેત્રીસો રૂપિયાથી આડત્રીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો અગિયારસોથી અગિયારસો અઠ્ઠાણું, ચણા એક હજાર ત્રીસથી એક હજાર સાઠ, રાયડો આજે નવસો પચાસથી એક હજાર પાસઠ, અજમો બે હજાર પચાસથી ચોત્રીસો, ધાણા નવસોથી સત્તરસો, ધાણી અઢારસોથી બાવીસો ચાલીસ, જાડી મગફળી સાતસો પચાસથી એક હજાર પંદર. ઝીણી મગફળીની વાત કરીએ જામનગરમાં તો આઠસો પચાસથી એક હજાર પચીસ રૂપિયા, કપાસ એક હજારથી ચૌદસો. અને જો જીરાની વાત કરવામાં આવે આજે જામનગરમાં તો પચીસો પચીસ રૂપિયાથી આડત્રીસો પંચાવન રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ચુમ્માલીસ, ડુંગળી એકસો એકથી ત્રણસો છેતાલીસ, તુવેર આજે એક હજાર એકથી ચૌદસો એકત્રીસ, સોયાબીન છસો એકવીસથી સાતસો એકોતેર, એરંડો આઠસો પચાસથી બારસો છોતેર, અડદ નવસો એકથી સોળસો એકત્રીસ, ચણા આજે નવસો છન્નુંથી એક હજાર એકત્રીસ રૂપિયા, મેથી નવસો એકોતેરથી બારસો એકવીસ. ગોંડલમાં વટાણાની વાત કરીએ તો તેરસો એકતાલીસથી પંદરસો અગિયાર અને જો લસણની વાત કરવામાં આવે તો છસો એકાવનથી બારસો એકાવન રૂપિયા. એ જ રીતે આગળ વધીએ, સફેદ ચણા આજે એક હજાર એકત્રીસથી બે હજાર એક, તલ અઢારસો એકથી એકવીસો અગિયાર રૂપિયા, જાડી મગફળી છસો એકવીસથી અગિયારસો એકોતેર, ઝીણી મગફળી સાતસો એકતાલીસથી એક હજાર છાસઠ, રાયડો નવસો એકત્રીસથી એક હજાર અગિયાર, મરચાં પાંચસો એકથી ત્રેવીસો એકાવન, ધાણા આઠસો એકાવનથી એકવીસો છોતેર, ધાણી નવસો એકાવનથી સત્યાવીસો એક, કપાસ આજે બારસો એકથી ચૌદસો એક્યાસી. જીરાની જો વાત કરીએ આજે ગોંડલની અંદર તો ત્રેવીસો એકાવન રૂપિયાથી ચાર હજાર એકત્રીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. આ બજાર ભાવ તમને જે જગ્યાએ જોવા મળતા હોય એ જ સાચા બજાર ભાવ હશે, બાકીના બધા બજાર ભાવ ખોટા હશે અને ઘણા બધા વિડીયોઝ ખોટા બજાર ભાવ ઉપર ફરી રહ્યા છે. તો ખાસ ખેડૂતોને થોડીક સતર્ક થવાની જરૂર છે, કારણ કે આમાં નુકસાન આપણું ખુદનું જ છે. તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને રોજે રોજ તમને સાચા બજાર ભાવ મળતા રહીએ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.